સયાજીગંજ વિધાનસભામાં આવતા વોર્ડ નંબર આઠના કામોનું ખાતમુહૂર્ત ધારાસભ્ય કેઉ રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું હતું સાજગંજ વિધાનસભામાં આવતા પશ્ચિમ વિસ્તારના વોર્ડ નંબર આઠના ના વિવિધ વિસ્તારમાં પ્રજાલક્ષી કુલ છ જેટલા કામોને અંદાજિત રૂપિયા લાખના ખર્ચે જેમાં ડ્રેનેજ નળીકા પેવર બ્લોક આરસીસી રોડ પાણીની લાઇન સહિતના કામોનું ખાતમુહૂર્ત સાજગંજ સાજગંજના ધારાસભ્ય કેવુ રોકડિયાના હસ્તે કરવામાં આવ્યું ખાતમુહૂર્ત કાર્યક્રમમાં વોર્ડ નંબર આઠના ના કાઉન્સીલર રીટાબેન આચાર્ય રાજેશ પ્રજાપતિ વોર્ડ પ્રમુખ મહામંત્રી સહિત વોર્ડ નંબર આઠની ટીમ તથા સોસાયટીના સ્થાનિક રહીશોની ઉપસ્થિતિમાં વિવિધ કામોનું ખાતમુહૂર્ત કરાયું હતું ગોરવા વિસ્તારમાં ગોરવા વિસ્તારની વિવિધ સોસાયટીઓમાં ડ્રેનેજ લાઈન નાખવાનું કામ સોસાયટીની બહાર કોમનમાં પાણીની નડીકા નાખવાનું કામ સોસાયટીના આંતરિક આરસીસી રોડ પેર બ્લોક નાખવાનું કામ આવા સડસઠ લાખના છ જેટલા કામોનું આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે આવતીકાલે કરોડિયા વિસ્તારમાં વિવિધ સોસાયટીની અંદર પેવર બ્લોક નાખવાનું કામ આંતરિક રસ્તા પર ડ્રેનેજ લાઈન પાણીની લાઈન નાખવાનું કામ એવા આરસીસી રોડનું કામ આવા ટોટલ ચોપન લાખના ખર્ચે બીજા છ કામ આવતીકાલે મન કી બાતની સાથે એ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી અમે લોકોની સુવિધામાં વધારો થાય એના માટે આ ખાતમુહૂર્ત કરવાના છે આમ ટોટલ આ બે દિવસમાં એક કરોડને વીસ લાખના કામ વોર્ડ નંબર આઠની અંદર એ ધારાસભ્યની ગ્રાન્ટ તરીકે કોર્પોરેટરની ગ્રાન્ટ તરીકેના કામો અમારા વિસ્તારમાં થવાના છેવાડાના માનવી સુધી સુવિધા પહોંચે કદાચ મને આ સોસાયટીના લોકો એવું કહેતા હતા કે બાર પંદર વર્ષથી ડ્રેનેજ લાઈનનો પ્રોબ્લેમ ચાલતો હતો એનું પણ હવે નિરાકરણ આવી ગયું છે તો આ સોસાયટીના રહીશો પણ આજે અમારો આભાર માને છે જે રીતે પહેલગાંવમાં અટેક થયો છે એટલે ખૂબ સાદગી સાદગીપૂર્ણ રીતે આ ખાતમુહૂર્તો કરવામાં આવે છે કોઈ સન્માન સ્વાગત કરવામાં નથી આવી રહ્યું અને સોસાયટીના રહીશોની આ જરૂરિયાત ચોમાસા પહેલાં પૂરી થાય અને ખાતમુહૂર્ત કરવા જરૂરી હોવાથી આ ખાતમુહૂર્તો કરવામાં